ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુરુવારના દિવસે તુલસીજીના છોડને કાચું દૂધ ચડાવવાથી શું થાય છે? મિત્રો, જો તમારા ઘરમાં પણ તુલસીનો છોડ છે, તુલસીનો ક્યારો છે, તો તમે આ વિડીયો જરૂર સાંભળજો. ખૂબ મહત્વપૂર્ણ જાણકારી છે. આપણને સેવાનું ફળ ત્યારે મળે છે જ્યારે આપણે શાસ્ત્રને લગતા નિયમોનું પાલન કરીએ છીએ. ગુરુવારનું ધાર્મિક દ્રષ્ટિકોણથી બહુ જ મહત્વ હોય છે. આ દિવસના સ્વામી બૃહસ્પતિ દેવ માનવામાં આવે છે. ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવામાં આવે છે. જો ગુરુવારના દિવસે તમે તુલસીજીની પૂજા કરો છો અને ગૌમાતાને ફળ ખવડાવો છો તો તમને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહે છે. ગુરુવારના દિવસે તમે જો તુલસીને એક વસ્તુ બાંધી દો તો તમારા ધન સંપત્તિમાં 100 ગણી વૃદ્ધિ થશે. સાથે ગુરુવારના દિવસે કેળાના વૃક્ષને જળ ચડાવવાથી મનુષ્યને તેના કાર્યમાં સફળતા મળે છે. ચાલો આપણે જાણીએ કે ગુરુવારના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ અને ગુરુને કેવી રીતે મજબૂત કરવા જોઈએ. મિત્રો, જો તમારે ઘર બનાવવાની ઈચ્છા હોય અને ધન સંપત્તિ પામવાની ઈચ્છા હોય તો દરેક ગુરુવારના દિવસે કોઈ જરૂરતમંદ વ્યક્તિને ગોળનું દાન જરૂર કરો. જો તમે ઈચ્છો તો ગુરુવારના દિવસે લાલ ગાયને પણ ગોળ ખવડાવી શકો છો. જો લગ્નમાં કોઈ સમસ્યા આવતી હોય તો ગુરુવારના દિવસે લોટમાં ગોળ ઉમેરીને ગાયને ગોળ ખવડાવી શકો છો. આમ કરવાથી બૃહસ્પતિ દેવની કૃપા તમારા પર રહે છે હંમેશા. મિત્રો, એવું મનાય છે કે ગુરુવારના દિવસે સ્ત્રીઓએ માથું ન ધોવું જોઈએ અને વાળ પણ ન કપાવવા જોઈએ. સ્ત્રીઓનું આમ કરવાથી તેની જન્મ કુંડળીમાં બૃહસ્પતિ ગ્રહ નબળો પડવા લાગે છે, જેનાથી તેના દાંપત્ય જીવનમાં પણ પરેશાનીઓ ઊભી થાય છે અને તેના પતિની પ્રગતિ પણ રોકાઈ જાય છે. ગુરુવારના દિવસે કેળાના ફળનું સેવન ન કરવું જોઈએ. ગુરુવારના દિવસે કેળાના વૃક્ષની પૂજા થાય છે. આ દિવસે કેળાના ઝાડને પાણી ચડાવી અને પોતાની મનોકામના બોલવી તો એ મનોકામના જરૂર પૂરી થાય છે. ગુરુવારના દિવસે ઘરમાંથી ભંગાર બહાર ન કાઢવો જોઈએ, વજનદાર કપડાં ન ધોવા જોઈએ અને ઘરમાં પોતા પણ ન મારવા જોઈએ. ગુરુવારના દિવસે નખ પણ ન કાપવા જોઈએ અને દાઢી પણ ન કરવી જોઈએ. આવું એટલા માટે કે શાસ્ત્રમાં કહેવાયું છે કે જે વ્યક્તિ ગુરુવારના દિવસે આ બધા કામ કરે છે તો ગુરુ બૃહસ્પતિ તેને અશુભ ફળ આપે છે. વ્યક્તિની આયુ પર નકારાત્મક અસર પડે છે. ગરુડ પુરાણ અનુસાર ભગવાન વિષ્ણુ સામે દીવો પ્રગટાવવો શુભ મનાય છે, પણ આ દિવસે ક્યારેય સરસવના તેલ એટલે કે સરસિયાના તેલનો દીવો ન કરવો જોઈએ, કેમ કે આ ઉગ્ર ગ્રહોની પૂજામાં કામ આવે છે. ગુરુવારના દિવસે દેશી ઘીનો દીવો ભગવાનને કરવો જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે, જે સ્ત્રી ગુરુવારના દિવસે તુલસીમાં કાચું દૂધ ચડાવે છે તેની દરિદ્રતાનો અંત થાય છે. ધ્યાન રાખવું કે દૂધ ગાયનું જ હોવું જોઈએ. ગાયનું કાચું દૂધ તુલસીમાં ચડાવવાથી તુલસીમાં પ્રસન્ન થાય છે અને ધન સંપત્તિ પ્રદાન કરે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવ્યા છે અને આ કારણથી તુલસી જગત જનની છે. તુલસીને સમસ્ત દેવી દેવતાઓથી વરદાન મળેલ છે, જેથી તુલસીના પત્રને અમૃત સમાન ગણવામાં આવ્યા છે. જે સ્થાન પર તુલસીનો છોડ હોય તે સ્થાન પર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એટલે કે ત્રિદેવનો નિવાસ હોય છે અને તુલસીની પૂજા કરવાથી પાપ એવી રીતે નષ્ટ પામે છે જેવી રીતે સૂર્ય ઉદય થતા સૂર્યપ્રકાશથી અંધકાર નષ્ટ થાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં તુલસીનો છોડ સદાય હર્યો ભર્યો રહે છે તે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેને ધરાવવામાં ચડાવવા અને એને ધરાવવામાં આવતા થાળમાં તુલસી પત્ર જરૂર હોવું જોઈએ, કેમ કે તુલસી પત્ર વિના ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો થાળ પ્રસાદ સ્વીકાર નથી કરતા. માટે દરેક ઘરમાં તુલસીનો છોડ જરૂર ને જરૂર હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસીજી છે તો ઘરમાં સુખ શાંતિ માટે માતા તુલસીને ચુંદડી જરૂર ચડાવવી જોઈએ. આમ તો બધા લોકો ઘરમાં તુલસીનો છોડ તો જરૂર રોપી દે છે, જરૂર રાખે છે, પણ તેનાથી ઘણી બધી ભૂલો થઈ જાય છે કે તુલસી માને ચુંદડી નથી ચડાવતા, જેના કારણે તેમને તુલસી રોપવાનું શુભ ફળ નથી મળતું. હંમેશા એક વાતનું ધ્યાન રાખવું કે ચુંદડી વિના તુલસીજીનો છોડ અધૂરો ગણાય છે. તુલસી માત્ર એક છોડ જ નથી, પણ એ એક દેવી છે, વિષ્ણુ પત્ની છે. તેમને આપણે મા માનીએ છીએ, માટે તુલસીજીને ચુંદડી જરૂર ચડાવવી જોઈએ. આનાથી પતિ પત્નીના પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેનારી સ્ત્રી સદા સૌભાગ્યવતી રહે છે. પણ તુલસીને ચુંદડી ચડાવતા સમયે તમારે એક વાતનું ધ્યાન રાખવું કે તુલસીજીને લાલ રંગની ચુંદડી ક્યારેય ન ચડાવવી. લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહથી હોય છે અને બુધ ગ્રહ તુલસીથી સંબંધિત હોય છે. મંગલ અને બુધ ગ્રહ મિત્ર નથી. બુધના અનુકૂળ શુક્ર ગ્રહ અને શનિ છે. માટે તુલસી પર લાલ ચુંદડી ક્યારેય ન ચડાવી. તમે તુલસી પર લીલા રંગની, પીળા રંગની ચુંદડી ચડાવી શકો છો. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણપતિજીની મૂર્તિ ક્યારેય ન રાખવી. સાથે તુલસીજીના છોડમાં બીજા કોઈ ફૂલ, છોડ, ઝાડ ન રોપવા. આ અશુભ કહેવાય છે. તુલસીના છોડ પાસે કપડાં ન સુકાવા જોઈએ, નહીં તો કપડામાંથી ગંદુ પાણી તુલસીના છોડ પર પડે તો દોષ લાગે છે. ઘણીવાર સ્ત્રીઓ સ્નાન કર્યા પછી તેના વાળ ખુલ્લા રાખીને તુલસીજીને પાણી ચડાવે છે, પણ આમ કરવું ખોટું છે. સ્ત્રીઓ હંમેશા તેના વાળ બાંધીને માથામાં સિંદૂર ભરીને જ તુલસીજીમાં જળ ચડાવવું તેમને જોઈએ. આમ કરવાથી તુલસી માને આશીર્વાદ મળે છે. તુલસી માના આશીર્વાદ સદાય સ્ત્રી પર રહે છે, સૌભાગ્યવતી રહે છે. શાસ્ત્રમાં તુલસીના છોડનું બહુ મહત્વ બતાવવામાં આવ્યું છે. જે તુલસી પાસે કેળાનું વૃક્ષ લગાવો તો બહુ શુભ ગણાય છે. જો તુલસી પાસે કેળાનું વૃક્ષ લગાવ્યું છે તો તમને કેટલાય ગણો તમને લાભ મળે છે. કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને તુલસીજી પાસે કેળાનું વૃક્ષ લગાવવાથી વિષ્ણુજીનો વાસ થાય છે. કેળાનું વૃક્ષ લગાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ એ જગ્યા પર ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. ત્યાં તો લક્ષ્મીજી સામે ચાલીને આવે છે જ્યાં ભગવાન વિષ્ણુ છે. ગુરુવારના દિવસે તુલસી અને કેળાના ઝાડની પૂજા કરવાથી મનુષ્યની દરિદ્રતા દૂર થાય છે. ગુરુવારના દિવસે તુલસીના છોડમાં પીળા રંગનો દોરો બાંધીને તમારા મનની મનોકામના કહો, તે મનોકામના તમારી જરૂર પૂરી થાય છે. મિત્રો, તુલસીજીના છોડમાં શાલિગ્રામ રાખવાથી વધારે શુભ પ્રભાવ જોવા મળે છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનું નિરાકાર રૂપ છે. આ એક કાળા રંગનો પથ્થર છે જેને વિલક્ષણ અને મૂલ્યવાન માનવામાં આવ્યો છે. જો આ તુલસીના છોડમાં શાલિગ્રામ રાખશો તો તમારા ઘરમાંથી સંપૂર્ણ નકારાત્મકતા નષ્ટ પામશે. તો મિત્રો, આવી રીતે ગુરુવારના દિવસે આ ઉપાય જરૂર કરજો, જેથી ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની કૃપા સદાય તમારા પર રહે. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.